International Abhay જાદુગરે મતદાન જાગૃતિનો આપ્યો સંદેશ. જાદુની કળાને લુપ્ત થતી બચાવવા daxin gujaratના ગામોમાં ફરીને જાદુની કળાને લુપ્ત થતી બચાવવા તદ્દન મફતમાં ખેલ કરતબો બતાવી રહ્યા છે. હાલના આધુનિક મોબાઈલ યુગમાં Abhhy jadugar ગામડાઓમાં જાદુના ખેલ બતાવવાની સાથે જનજાગૃતિનું બીડું પણ તેમણે ઉપાડ્યું છે. daxin gujaratના જાણીતા Abhhy જાદુગરે સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો, અંધશ્રદ્ધા વહેમ દૂર કરવાના પ્રયોગો પણ હંમેશા સામાજિક જાગૃતિ માટે કલાના માધ્યમથી બતાવતા આવ્યા છે. ત્યારે નવસારી જિલ્લાના ગામડાઓમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી સંદર્ભે મતદાર જાગૃતિનો સંદેશ પોતાના શો દરમિયાન આપી રહ્યા છે. સૌથી મોટા લોકતંત્ર માટે મતદાન અવશ્ય કરવા જાગૃતિ લાવવાના સંદેશ તેઓ આપી રહ્યા છે. હાલમાં Abhhy jadugar નવસારી જિલ્લામાં મનોરંજન સાથે સામાજિક સંદેશ આપી જાદુની કળા રજૂ કરી રહ્યા છે. Abhhy jadugar જ્યારે તદ્દન મફતમાં જાદુની કળા બતાવી રહ્યા છે અને સામાજિક સંદેશાઓ પણ તેઓ આપી રહ્યા છે, ત્યારે હાલમાં Abhhy જાદુગરની કળા અને સામાજિક સંદેશા માટે લોકો ખૂબ જ સરાહનીય કામગીરી ગણાવી રહ્યા છે. તો આવો જાણીએ મતદાન જાગૃતિ અંગે Abhhy જાદુગરે શું આપ્યો સંદેશ.
અમારા ટીમ વતી, અમારા આગેવાન મિત્રો વતી કે મતદાન અવશ્ય કરશો. વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર એટલે કે આપણો ભારત દેશ, અને ભારત દેશ આખા વિશ્વનું જ્યારે સૌથી મોટું લોકતંત્ર હોય અને એમાં તારીખ પણ જાહેર થઈ ગઈ છે સાતમી મે, તો અઢાર વર્ષથી ઉપરના તમામ વ્યક્તિ, તમામ નાગરિક પોતાની ફરજ ચોક્કસથી બજાવજો. હું પણ જવાનો છું મારા ઘરે વોટિંગ માટે. અને એક આંગળીની અહીંની સહી, તમને લાગે કે અહીંયા સહી લગાડી દીધી એટલે બહુ નોર્મલ વસ્તુ છે, ના, એક એક મતની કિંમત છે. તો પોતાનો સમય ફાળવજો. ઓલરેડી મને તો ખૂબ ગમ્યું કે આ વખતે આખી જાહેર રજા કરી દીધી છે. સાતમી તારીખે મોટા મોટા જે ટેક્સટાઇલ માર્કેટ છે એ પણ બંધ રહેવાના છે, બજાર કે પછી શૈક્ષણિક સંકુલ કે બધું જ બંધ રહેવાનું છે. સાત તારીખે જાહેર રજા છે અને એ જાહેર રજાનો ઉપયોગ કરીને હું મારા ધર્મપત્ની સાથે પહોંચીશ મારા નજીકના મતદાન મથક, એટલે કે મારું જે ઘર લાગે છે ત્યાં, અને સોનગઢ જઈને હું પણ મતદાન કરીશ. તો અવશ્ય મતદાન કરજો, કે કે હવે જે આપણે આખું લોકતંત્ર, મજબૂત લોકતંત્ર જે હોય આખા વિશ્વનું, એ આપણું ભારત દેશ છે. અને ભારત આજે નવી ઊંચાઈઓ સુધી પહોંચ્યું છે. કઈ પાર્ટીને આપવાનું, શું આપવાનું એવું નહીં બોલું, પણ મતદાન અવશ્ય કરજો, ફરજ છે કલાકાર તરીકે હું અદા કરીશ, તમે પણ અદા કરજો. વધારે વાતો ન કરતા આજના દિવસે કિંમતી સમય તમે મને આપ્યો છે, સાથે સાથે રોજીરોટી પણ આપી છે, તે માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thanks, thanks for visit, thanks, thanks for kind cooperation. હવે જાદુ.